ये क्या है?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
જસુ, બહુ ગરમી થાય છે, એસી લઈ આવો ને. એસી નહીં તો કુલર તો લઈ આવો. હા, તો એસી નું પુગાણ ન હોય તો એક ટાવર ફેન લઈ લ્યો.
A few moments later.
આપો, બહુ ભૂખ લાગી છે, જમવાનું બનાવ્યું?
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
જસુ, મારો ફોન જોવો ને, બહુ ચોટવા માંડ્યો છે.
હમ. હા તો.
આઈફોન લઈ લો.
હા, લઈ લે.
પણ હું વિચારતી હતી કઈ કંપનીનો લઉં.
પતંજલિ નો લઈ લે, એમાં વાયરસ કે બેક્ટેરિયા નો આવે, એકદમ આયુર્વેદિક છે. હે ભાઈ, ઓય બાપા મરી ગયા. હાય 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 હાય.
હું થયું તમને? કેમ વાકા વાકા હાલો છો?
હાય. ઓલો કબાટ ફેરવતો હતો ને તો કડીમાં કઈક થઈ ગયું. હારી હવે સીધી જ નથી થતી. આ
ઘર સીધી નથી થતી?
હા,
મારી પાસે એક આઈડિયા છે, હાલો સીધી કરી દો.
શું આઈડિયા છે?
હાલો ને હવે તમે અહીં બેસી જાઓ.
રોજ એવું તું સીધી કરો હાવ નો બટકાવી નાખતી.
અરે ઈ જે થાય પછી જોઈએ જ આહે, અત્યારે તમે બેસી જાઓ.
નક્કી આ હાવ ભાંગવાની થઈ છે. હા હા, ક્યાં અહીંયા
બે જાવ દિવાલની નજીક. હા હા, દિવાલ નજીક બેસી જાવ ને.
ગજા નિરાંતે હો ભાઈ. આ આ હે હાય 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 હાય. આ હા લે ભાઈ હાથ.
બેહો આગળ હજી. લાવો હાથ.
આ નિરાંતે હો.
હા હા ભાઈ, નહીં કાંઈ થાય.
આ
અય તમે ઓલી સામે વાળીનું કંઈક કરો ને. મારી હારે નકરું બાત બાત જ કરે છે. જઈ હોય તે બાતતી જ હોય. આજ પાછી મારી હારે બાતી.
ના હોય,
હા, તમે કંઈક એનું કરો ને.
તું જરાય ટેન્શન લેતી નહીં. આજ તો વારો જ પાડી દઉં. તું તું ઊભી રહે, તું ટેન્શન જરાય લેતી નહીં. હું કેટલા દિવસ ત્યાં જોઉં છું, એના મનમાં સમજે છે.
अच्छा,
હું તું શાંતિ રાખ.
ठीक है।
આજ મોકો મળ્યો છે ને, ઉપાડી દો, વારો પાડી દો. એમ હું રોજ જોઉં છું, હું રોજ જોઉં છું કે એ તારી હારે કેવું વર્તન કરે છે, બરાબર? જેમ આવે એમ બોલે છે. પણ આજ મોકો મળ્યો છે, એના ઘેરે જઈને જોતું આજ તો મૂકું નહીં. આજ તો તું જો, તું એ ઘેરે એકલી જ છે ને, જો તું આજ ગઈ
હા, ઉભા રહ્યો એક મિનિટ. તમારે એની હારે બાથવા જવાનું છે. આ તૈયાર થઈને બકા ભરવા નથી જવાનું. હાલો. આ સીઝન પ્રમાણે શાકભાજીમાં ભાવ વધ્યા અને વધારો ઘટાડો થાય જ રાખે, પણ તમારામાં કાંઈ નથી.
જો ન થાય ને. આમે લગ્ન પછી પુરુષોના ભાવ જ બગડી જાય. હા તે સાચું કહું છું. તું મને એક વાતનો જવાબ દે, તું લગ્ન પછી તારા ઘરેથી મારા ઘરે આવી તો તને પિયર છોડ્યું તો શું મળ્યું?
સાસરું,
બરાબર. બીજું, પિયરમાં ભાઈ બહેન છોડ્યા તો સાસરીમાં શું મળ્યું?
દેર અને નણંદ,
મા બાપ છોડ્યા તો સામે શું મળ્યું?
સાસુ સસરા,
બરાબર. હવે ઈ કે કે એવી કઈ વસ્તુ છોડી કે તને સામે પતિ મળ્યો?
કાંઈ નહીં.
હા ભાઈ, અમે એ જ કહેવા માંગીએ છીએ, મફતનું જેને મળે ને એ લોકોને એની કદર જ નથી હોતી. પેલા તમે કદર કરતા શીખો અમારી, તો માર્કેટમાં અમારા ભાવ ઉપડે.
ઓય, આ પેલી ને છેલ્લી વાર સાંભળી લેજે. જો આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતના રહેજે ભાઈ. મારે સવારમાં ગરમા ગરમ ચા ભાખરી જોઈશે અને બપોરે ગરમા ગરમ શાક, રોટલી, દાળ, ભાત અને હારે દહીં, અને સાંજે કઢી ખીચડી તો જોઈએ જ. અને જો આટલું ના થાય ને તો આ ઘરમાં રહેવાની જરૂર નથી. નહીં થાય ને તો ઘરની બહાર કાઢી મૂકીશ. આવું એક રીલમાં એક પતિ અને પત્નીને કહેતો હતો, હું હમણાં જ જોઈને આવ્યો. આવું કઈ પત્નીને કહેવાતું હશે? આવું થોડું કહેવાય. હા લાવ, હું ધાણા કાપી નાખું, તું તું બીજું કામ કર ને સાંજે વાસણ ને કિચનની સફાઈ પણ હું કરી નાખીશ, બરાબર? હા
હા, અને શાક બળી ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, રાખું રાખું, બરાબર, મસ્ત ધ્યાન રાખું.
बच गया साला।
એ ક્યાં ગયેલી? બહુ ભૂખ લાગી છે, જમવાનું શું છે?
એ ઘંટી ખુલી ગઈ છે, પેલા દળાઈ આવો પછી જમવાનું બનશે.
હું કાંઈ દળાવા જવા નથી, ત્યાં બાયું દાંત કાઢે મારા.
એ પૈણવા આવ્યા ને ત્યારે બધા દાંત જ કાઢતા હતા મારા. ટ્રેક્ટર ગાડી લઈને આવવાનું કીધું તું, ટ્રેક્ટર લઈને આવ્યા.
એટલે બાપા, પણ જે અમારી પાસે હોય ઈ જ લઈને આવાય ને.
बात तो सही है।
ખેતર વાળીને હારા
તો તેલ લઈ આવો જાઓ.
પેલા દળાય આવો ને હવે તેલ લઈ આવો. તું છે ને આવા ઝીણા ઝીણા નાના મોટા કામ લેવા દેવાના મને નો ફાવો. હાલે
તો કોનું લેવાની ત્રેવડ છે?
લાય લાય બાપા, તેલ જ લઈ આવું,
જાઓ.
તેલ લેવા જાવ.
એ તમારો મોબાઈલ જોયો છે? નથી મળતો.
એ ભાઈ, તારી આ ટેવ ક્યારે જાય? ક્યાં મૂકો ને? એક તો મોડું થાય છે અત્યારે જવામાં.
તો ગોતવા લાગો ને, જલ્દી મળી જાય.
છેલ્લે ક્યાં જોયો તો? ચાર્જિંગમાં નથી ને જોતો?
ન્યાય નથી.
તો આ તારા પર્સમાં છે કદાચ, પર્સમાં જો.
આવડા મોટા પર્સમાં થોડોક મૂકું હું.
તો બાથરૂમ ગઈ હતી ત્યાં બાથરૂમમાં જોયો?
ના, ત્યાંય નથી.
તો બેડરૂમમાં છે કદાચ.
ત્યાં પણ જોયું, ન્યાય નથી.
તો તું તારા પર્સમાં ચેક કર, તું પર્સમાં મૂકી મૂકીને ભૂલી જાશો.
તમને ખબર જ હતી કે મોબાઈલ પર્સમાં છે, તો પેલા નથી કહેવાતું? તમારા લીધે જ મોડું થયું. હાલો હાલો,
હું આખો દિવસ નીકળી ટીવી જોયા કરે છે, કઈ ઘરના કામ કરો જાઓ.
ઊભા થાવ તો સોફા સાફ કરવા છે. ઊભા થાવ તો બેડશીટ બદલવી છે. સ્વેટર લાવો, ધોવાનું છે. લાવો જલ્દી, મશીનમાં નાખવું.
હા, આપું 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 આપું, એક મિનિટ ભાઈ, ચાલુ રાખ.
આ પંખો કોને ચાલુ કર્યો?
પોતું મારું છું, દેખાતું નથી? તેને હુકવવા ચાલુ જ કરવો પડે ને. આ પડદા ઉતારજે તો એ ધોઈ નાખું.
હા, લે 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 માતાજી, આ લે રિમોટ, તું ટીવી જોઈ લે હો, મારી ભૂલ થઈ ગઈ.
આ શું કરો છો?
દેખાતું નથી? તે જ તો કીધું હમણાં પથારી ફેરવી નાખો.
હે ભગવાન, શું કરવું મારે તમારું?
કેમ વળી પાછું શું કર્યું મેં?
એક કામ બરાબર નથી થતું તમારાથી.
अच्छा।
કીધું હોય હું કરે કાંઈ, એક પથારી ફેરવતા નથી આવડતું.
તે ન જ આવડે. પથારી ફેરવાનો ધંધો તમારો છે, અમારો નહીં. હવે તો જિંદગીની પથારી ફેરવી નાખી હવે.
તમારી નહીં, મારી જિંદગીની પથારી ફરી ગઈ.
તું જા ને, તને બાંધવા છે કઈ આવડે?
એમનું નથી બધાય જતું. એમાંય તમારી નાની નાની ભૂલોને યાદ રાખવી પડે અને વાંક અમારો હોય ને તોય તમારો હોય ને એવા નાટક કરવા પડે અને હાવ ખોટે ખોટા મોઢા બગાડવા પડે અને આહુડા નો પડતા હોય ને તોય પાડવા પડે. તમારાથી પડે છે? પાડી જવો તો.